દિલ્હીમાં થયેલા કાર બોમ્બ વિસ્ફોટ બાદ આંતરરાષ્ટ્રીય જળસીમાને અડીને આવેલા દેવભૂમિ દ્વારકા જિલ્લાને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યો છે. સુરક્ષાના ભાગરૂપે ભગવાન દ્વારકાધીશના જગત મંદિરમાં 24 કલાક પોલીસ કર્મચારીઓ અત્યાધુનિક શસ્ત્રો સાથે તૈનાત છે. બોમ્બ અને ડોગ સ્ક્વોડ સાથે સઘન ચેકિંગ થઈ રહ્યું છે. યાત્રાળુઓને માત્ર તુલસીનો હાર અને પ્રસાદ જ લઈ જવાની મંજૂરી આપી રહી છે, જ્યારે મોબાઈલ, પર્સ અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો સહિતની તમામ વસ્તુઓના પ્રવેશ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. સમગ્ર જિલ્લાના દરિયા કિનારાઓ પર પણ હાઈ એલર્ટ છે. દરિયાકાંઠાના ગામોમાં એસઆરડી તૈનાત છે અને એલસીબી, એસઓજીની 7થી 8 ટીમો સંવેદનશીલ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી તમામ ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખી રહી છે.
ગઈકાલે સાંજે દિલ્હી શહેર ખાતે જે બોમ્બલાસ્ટની ઘટના બનેલી હતી તે સંદર્ભે ગુજરાત રાજ્યના આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકાધીશ મંદિર, નાગેશ્વર મંદિર તથા બેટ દ્વારકા મંદિર, જ્યાં મોટી માત્રામાં લોકોની ભીડ આવતી હોય છે, ત્યાં જે સુરક્ષા વ્યવસ્થા છે તેને વધારે સુદૃઢ બનાવવામાં આવેલી છે. જે અન્વયે જ્યાં ચેકિંગ ફ્રિસ્કિંગ જે અમારું હાલ યથાવત જ હતું તે વધારે સઘન રીતે ચાલુ કરવામાં આવેલ છે. અમુક દ્વારકાધીશ મંદિર જે નિજ મંદિરની વાત કરીએ તો ત્યાં અમે વેપન સાથે એસઆરપીના માણસો પણ મૂકેલા છે, જે ફૂટ પેટ્રોલિંગ મંદિરના પરિસરમાં કરતા હોય છે. ત્યાં અમારા સિવિલ યુનિફોર્મમાં પણ માણસો અમારા હોય છે, જે વોચ રાખી રહેલા હોય છે. ત્યારબાદ દ્વારકા ટાઉન તથા આજુબાજુના ટાઉન ઓખા છે, મીઠાપુર છે, એ આજુબાજુમાં hotels, dhaba, restaurants, railway stations, bus stations તે તમામ જગ્યાઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. તેમજ તમામ જગ્યાઓ ઉપર અમે ચેકપોસ્ટો એક્ટિવ કરાવીને વાહન ચેકિંગની સઘન કામગીરી કરવામાં આવેલી છે. ત્યારબાદ ઓખા ખાતે અને બેટ દ્વારકા જે કોસ્ટલ સિક્યુરિટીના ભાગરૂપે પણ અતિ સંવેદનશીલ વિસ્તાર જણાઈ આવે છે, તે વિસ્તારમાં અમે સઘન બોટ ચેકિંગ પણ હાથ ધરવામાં આવેલી છે. જે બોટ ચેકિંગ, જે માછીમારોની બોટ દરિયામાં જાય છે, ત્યાંથી જે પાછી આવે છે તે બોટોનું પણ સઘન રીતે ચેકિંગ હાલ ચાલુ છે. એટલે આગામી દિવસોમાં પણ આ એલર્ટના ભાગરૂપે સઘન કામગીરી ચેકિંગની યથાવત રહેશે.